હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સિમ્પલ એન્ડ સોબર લટકણ બનાવવાના છે, જે નીચે કોટન રૂછા આવે છે ને ઉપર બે આ રીતના ફૂમતા લગાવવાના છે. એકદમ સોબર એન્ડ સિમ્પલ આ રીતે બન્યા પછી દેખાશે. આપણે હવે બનાવતા શીખીએ. યુટ્યુબ પર Bhavesh ladies tailor તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. હવે આપણે લટકણ બનાવતા શીખીએ. અહીં આગળ આપણે બે કાપડ કટિંગ કરી લેવાના છે. આ અહીં આગળ આ રીતના કેટલું તેનું માપ લેવાનું છે તે પણ તમને બતાવી દઉં. અહીં આગળ આપણે મેજરમેન્ટથી તમને બતાવી દઉં. અહીં આગળ 4 કાં તો 4.25 ઇંચનું કાપી લેવાનું છે. આમ તો 4 ઇંચ કાપશો તો પણ ચાલશે. આ રીતે 4-4 ઇંચના ચોરસ બે ટુકડા કટિંગ કરી લેવાના છે. ત્યાર પછી આપણે આ રીતના કોટન રૂછા આપણે મળતા હોય છે, આપણે જે મટીરિયલ મળતું હોય છે તે આગળ મળતા હોય છે તે લઈ લેવાના છે. અને અહીં આગળ આપણે પહેલાં દોરી સાથે બાંધી દેવાના છે. આ રીતે આપણે એકદમ ફિટિંગમાં બે ગાંઠ મારીને આપણે ફિટ કરી દેવાના પહેલાં. ત્યાર પછી આપણે અહીં આગળ જે પેલું આપણે કટિંગ કરેલું કાપડ તે લઈ લેવાનું છે. અને અહીં આગળ આપણે આટલી જગ્યા થોડીક છોડી દેવાની છે. અહીં આગળ આપણે આ રીતે પહેલાં સિંગોડા ટાઈપ ડબલ વાર દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ખૂણામાં મૂકી દેવાનું. અહીં આગળ આપણે આટલી જગ્યા છોડવાની છે, 1.5 કાં તો 2 ઇંચ જેટલી જગ્યા છોડી દેવાની, એટલે બહાર આપણે પલટાઈએ એટલે પેલું અંદર દબાઈ જાય એ રીતે. અને આપણે જે અહીં ખૂણો પડે છે તે આપણે સાધારણ આ રીતે વારી દેવાનો છે. અને ત્યાર પછી આપણે મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે સીધું કરી લેવાનું છે. આ રીતે તમારે દોરી પકડીને આ રીતે ખેંચી લેવાનું કમ્પ્લીટ, એટલે આ રીતે અહીં આગળ કમ્પ્લીટ ફૂમતું બની જશે. આ રીતના આપણે લટકણ બની જશે. હવે આપણે બીજું એક લગાવી દઈએ, તેને પણ અહીં આગળ એટલી જગ્યા છોડીને લગાવવાનું છે. આ રીતે આપણે ડબલ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ 1.5થી 2 ઇંચ જેટલી જગ્યા છોડી દેવાની. આટલી 2 ઇંચ જેટલી જગ્યા છોડશો તો પણ ચાલશે. અને અહીં આગળ આપણે મશીન આગું પાછું કરી દેવાનું. દોરી હોય તો અહીં આગળ એટલે કમ્પ્લીટ ફિટ થઈ જાય, પછી નીકળી ના જાય. અને આપણે અહીં આગળ ખૂણો પડે છે ત્યાં આગળ આપણે આ રીતે વાળી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ મશીન આગું પાછું કરીને લોક મારીને આપણે બહાર કાઢી લેવાનું. અહીંથી આપણે આ રીતે દોરી પકડીને કમ્પ્લીટ પલટાઈ દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. અહીં આગળ મેં બીજું બી ઓલરેડી બનાવેલું તૈયાર જ છે. આ રીતે તમારે બન્યા પછી એકદમ સરસ દેખાય છે અને સાવ સહેલું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહે છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં તમારે જે પણ જોઈતું હોય, શીખવો હોય વીડિયો, તે કોમેન્ટ કરી દેજો. આપણે આ બીજા બી આપણે આ રીતના ઓલરેડી લટકણ બનાવેલા છે અને આપણા પહેલાં બનાવ્યા તે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.